નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો હાલ ધાણાની આવક વિશે વાત કરીએ તો હજુ ધાણાની આવક બંધ જ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે ડૂમ નંબર ત્રણમાં લેવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, ડૂમ નંબર ત્રણમાં મિત્રો હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું હતું. મિત્રો જો અહીંયા પિલરથી પિલર નંબર આઠથી મિત્રો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને જે વિડીયોમાં દેખાય ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. છેલ્લો મિત્રો એક પિલર બાકી છે અને ત્યાર પછી જો પિલરની બહાર મિત્રો જે લાઈનો કરવામાં આવેલી છે તેમાં હાલ મિત્રો એક હરાજી જો જતી રહી છે, બે હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ધાણાના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ઓગણીસો ઓગણીસો હાલ હવે હા, પચીસ ઓગણીસ પચાસ ઓગણીસ પચાસ ઓગણીસ છવ્વીસમાં રોયલ.
ઓગણીસો વીસ ઓગણીસો ને છવ્વીસ ઓગણીસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, અમુક જ ખાકી કલરમાં દાણો છે. મશીન ક્લિનિંગ ધાણી છે, પેન્ડિંગ રાખવામાં આવેલી છે. ચૌદ છોતેર ચૌદસો ને છોતેર ચૌદસો ને છોતેર ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, વધારે કસ્તર સાથે છે. ચૌદસો છોતેર. પંદર એકવીસ પંદરસો ને એકવીસ પંદરસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, મીડિયમ કલરમાં છે, જોઈ શકો છો. પંદરસો એકાવન. આ પ્રમાણે મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે ધાણામાં. મીડિયમ કલર છે, જોઈ શકો છો. પંદરસો એકાવન. થોડોક કલર સારો છે, અમુક વધારે ખાકી દાણા જોવા મળી રહ્યા છે.
સાઠ પંદર સાઠ સિત્તેર એંસી નેવું પંદર નેવું સોળસો દસ સોળસો દસ સોળસો એક મલિક મીર સોળસો એક મીર
સોળસો ને એક સોળસો ને એક ભાવ થયો છે. ધાણા છે, થોડાક કલરમાં સારા છે, જોઈ શકો છો. સોળસો
પંદરસો પંદરસો દસ પંદર દસ વીસ ત્રીસ પંદર ત્રીસ હા પંદર ને ત્રીસ પંદર એક ઉમેદ જગદંબા પંદર એકવીસ
પંદરસો ને એકવીસ પંદરસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, તમે જોઈ શકો છો. પંદરસો એકવીસ. અમુક ખાકી કલરમાં દાણો જોવા મળી રહ્યો છે, વધારે ડાર્ક દાણા થઈ ગયા છે.
સોળસો પચીસ સોળ પચીસ પચાસ સોળ પચાસ સોળ પચાસ સોળસો વીસ કરી સોળ છવ્વીસ.
સોળસો ને છવ્વીસ સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણી છે, મીડિયમ ક્વોલિટી છે, ખાકી દાણા સાથે.
આ સોળસો ને એકમાં લખી
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સોળસો એક. અમુક ખાખી કલરમાં ધાણા છે અને ખૂબ થોડોક મીડિયમ કલરમાં. સોળસો એકવીસ, સોળસો ને એકવીસ, સોળસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણી છે સોળસો ને એકવીસ મીડિયમ કલરમાં. સોળસો ને એકાસી, સોળસો ને એકાસી ભાવ થયો છે. જોઈ શકો છો, કલરવાળા ધાણા છે સોળસો એકાસી. સરસ ક્વોલિટી છે, ફાડું મિક્સમાં છે.
સોળ એકોતેર માં મિહિર કર, સોળ એકોતેર મિહિર.
સોળસો ને એકોતેર, સોળસો ને એકોતેર ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણા છે સોળસો ને એકોતેર. મિત્રો, કલરવાળા ધાણા છે, જોઈ શકો છો, સોળસો ને એકોતેર. થોડોક મીડિયમ કલર છે, વધારે કલર સારો છે, સોળસો એકોતેર. મિત્રો, તમે જે આગળ ધાણાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો, આજે બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.